હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. Yo guys,
Yo yo
Hello hello hello
listen up yo દૂધ,
hello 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 hello
yo
એ ગાયનું દૂધ કે બકરીનું દૂધ?
hello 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 hello
ભેંસનું દૂધ.
એ બાના મારા પીવે છે ઊંટડીનું દૂધ.
hello hello
ભાઈ પર રસ છો
hello hello.
યો હા,
એક જ ગોળીનો. અરે એની માસીની આંખ છે સમીરભાઈ, બરોબર છે. નાગીનો સિંગલ ભણે રશ કરવા હવે સમીર,
છોકરી આવી ડબલ વેક્ટર લઈને મારી વહી ગઈ. એક પાછળ તો ક્રિમિનલ જો
સમીર જોજે મળતો નીકળી મેળી મારું છું.
ફફડાટી બોલાવું નહીં મરું.
ઓલી ડબલ વેક્ટર ભરીને વહી ગઈ. બોલ બરોબર, એક ઉપર જ છે ડબલ વેક્ટર વાળો
એક ગયો
સમીર ડબલ
જોઈ છોકરી બરોબર.
ગયો એટલે
ડિમિટ્રી છે, માર ઓલા નહીં માર.
ત્રીજો ક્યાં છે? ઠુક ઠુક gun Sameer, I want a ઠુક ઠુક ગન બ્રો.
હા, 500 ટકા રે કરતા હો.
યાર જમા યા યા માતિયા
યો ઓ ઓ ઓ
ઉભો રહે, ત્રીજાનો વેસ્ટ અમે દેખાય છે, હું પહેલા લેતો હું, નકર
ઓ
મને જાય, મને જાય
અહીંયા ઉકલી જાય. પેલા આમાંથી લોકેશનનું લે, પેલા બંદાની લોકેશન.
લોકેશન. એ બે ને મેં માર્યા, ત્રણ ને જોકે મેં માર્યા.
આખી સ્કોડ પૂરી થઈ ગઈ. ઓલો ભેન ટોકનો મારી પેટ સીધો આવીને એમ ટેન ભણે રશ જ કરવા માંડ્યો ને બાપને લાગે બોટ શું હુડ પેક હતી નાગડી પીરી ઘડી તો
હે
આવું પડે
ખાવું પડે.
બધાનું એક હરખી નામ જાય કે ગળી રે ગળી.
આવું પડે આવું પડે.
No target in range.
Not her range.
હાલો હાલો,
બા ભણાવે
ચાલો ભાઈ બનો ગમણી ગઈ છે ડબલ રેટ ઓફ ફાયર વાળી. ઘણા દિવસ ત્યાંથી પાછું સારું ગેમ પ્લે કરવાનો વિચાર છે. તેથી બુયા થઈ જાય, પણ સમીરભાઈ છે ને શરૂઆતમાં સારું રમે છે મોજું વાહ,
તારો આય જો
Head there.
કેમ
પછી એનો ભાઈનો મોતિયો મરી જાય છે. ઉપર કોઈ ઉતરું છે ભાઈ?
એ આ ઘર ઉતરો થાય.
મારી ખબર. હા ઉતરું થશે ને જાવી ચાલ ને.
હા ભાઈ હાલો હાલો, આ જો દેખાય સ્કેન મજો.
હા તો બંધો બંધો
હા
આ ઘરમાં એક
હા ઠુક ઠુક ગન મળી M10 પડી, M10 long ની નહીં ભાઈ, લાલ એવું કેવું
એ એકાદી હારી ગન મળે લાવજો ને. લોંગ ની, લોંગ ની
મોઢે મોઢે
ઉપર અહીંયા ઉપર રશ નો કરાય. આ સમીર બીજો બંદો આવ્યો,
ક્યાં
નોક છે
કઈ સાઈડ આવ્યો?
એક રીવે કરવા
બાય લા પાડી દો
ડેમેજ છે તે. સમીર રશ કરીને
નીકળ. એ ઉર્ર ઉર્ર ર યો.
નાગીનો કેટલી વાર લગાડે યાર, એટલી બધી વાર રશ કરતા એક ભાઈ.
પણ હું આ ડોડા ભાઈ હતો.
ડોડો ક્યાં, ડોડો નો ક્યાં, ડોડો નો વાંક ક્યાં કાઢે?
મેં કીધું તું કે હા એમ
અરે હું પાસે હતો.
ભડકો જોતો તારે.
ના ના
I need equipment.
મને આપણો કાઢો
આ ભડકો મેં ક્યાં રોનાલ્ડો હું વાપરું છું.
તો રસ કરવા જઈને કામ લાગે.
તાર ક્યાં રોનાલ્ડો રમે જાવ
અરે રોનાલ્ડો તને ન ખબર હોય, ક્યારેક મરતા હોય ને તો કામ લાગે ભાઈ.
હા હેપી બર્થડે.
આ 300 ઈપી વાળું કેરેક્ટર સમીર
નહીં, ન જોતું. આ ઈ છે, ઈ જોતું હે.
જોતું છે તો હું રોનાલ્ડો લઈ લો પાછું. અગર અહીં તો વચ્ચે ઘરમાં પડ્યું છે, લેવું એટલે લઈ લે ફટાફટ.
ટીકડા કરીને.
આર્સેનલમાં 51 સેકન્ડ બાકી છે, એટલે હું આર્સેનલ લઈને આવું. સમીર આરે આવજે, આ ઘરની અંદર છે, લઈ લીધું.
હા તો પણ મળી ગયો, મળી ગયો. હા
હા ભલે ડોડા ઉપર લૂંટ તું કેમ બે આવી.
હા તને લાજ માતા હું
શીપ મળે લાવજો, શીપ.
એ સૈયા ચૂચો બજલા નહીં હે, मौसम जरा सा
લીધી કે સમજાત
Head there.
रूठा हुआ है.
No target in range.
આખો રે ને 7 year old.
ક્રિમિનલ છે ભાઈ.
ઉભો રહી.
કોઈ દી ભાડો છે ક્રિમિનલ?
આર્સેનલ અપડેટ વાળી છે સમીરભાઈ.
અપડેટ વાળી લાગે.
એક તો આને ને એના ભાઈને બેને રમવું પરબારી આઈડીમાં અને પાછો હવા તો હમાતી ન હોય.
હા, કોઈ દી ભાડો છે ક્રિમિનલ?
એટલે નાગીશ
કોઈ દી ભાડો ક્રિમિનલ? માર પાસે થાય હોય, શાંતિ રાખજે.
પાખું રહેવાનું ભાઈ માહિતી બે.
હા, નો મીન આ ત્યાં કરો ને.
ના ના બે હવે ભાઈ મરી તું જાય તારા લીધે થઈને મારા
લ પોતે ભાઈ પોતે ફાટલો છે જાને. એક એક બંદાને મારી હતા તમે ક્યાં
ક્યાંથી લઈને આવશો? આ તો
તા એક કિલો આમ નામ થઈ ગયું. સમીર ક્યાં ગયું બાય છાને
4 કિલ છે.
Target arsenal.
ભડવા.
ચોરી કરેલા.
હલો આર્સેનલ ટાર્ગેટ કરો, હું ઓલો ડ્રોપ ચાર્જ કરું. ના ના આર્સેનલમાં જ રેવી, હારે રેવી. વિખાઈ જાઉં ને તો સમીર મરી જાય. હારે રહેવા છે સમીરને ડોડા મરી જાય વારા ઘડી.
હા, એટલે અરે
હારી તને મરી જાય. એસડી વાય જેવું કઈ નથી,
ત્રીજાને M10 છે, હું કરું? લઈ લઉં?
ફાવતી હોય લઈ લે.
જો મને M10 તો ફાવે છે તો ધાર મૂકી દો.
આપણો તો હોક ગેમ પ્લે રહે, મિડ રેન્જમાં ફાઇટ કરી હું, બરોબર.
Capturing the defense airdrop.
ये खुद पे पहले ना इतना यकीन, ये मुझको पाया, ये मुश्किल सी घड़ियां चाहूं।
ટાર્ગેટ આગે ટાર્ગેટ આર્સનો
ઓગમાં સાયલેન્સર વાળું હાલે કે ઓલું
Capturing the defense airdrop.
બોલું.
મઝલ હારું હાલે?
હા, આપણો બંદો
મસલ મસલ
સાયલેન્સ હાલો અહીંયા બંદા ચાલો બે આવો સમીરભાઈ, તો આગેથી કવર કરી ડોડા, અમે અહીંયા
Hit him with senses shot.
કોઈ કોઈ પણ શીપ છે?
રશ કરવી છે.
સેન્ડવિચ થાય કાકા, બે બાજુ ઓલું કરે.
જમણી બાજુ
અરે બે બધું બંદા છે,
હા, તો ડ્રોપ બે બાજુ ડ્રોપ ચાર્જ કરે.
ડ્રોપ ચાર્જ કરે છે.
કાંઈ વાંધો નહીં, આપણે આનો ઘોળિયો કેટલી હોય ને હાલો. એની મને ખંજવાળે એવી મસરું કોવડી ગયું ભેંસ. આ સાવ છે ને સમીર ક્યાં છે બંદા? જોતો
એક ही है भाई, एक ही है, एक ही है। हाँ हाँ भाई, एक ही है, कोई बात नहीं भाई। मार साला का खोपड़ी तोड़।
Capturing the defense airdrop.
કોરી નાખી ભાઈ, ડબલ એડવ્યુ વાળી એ પાક બળી
એ યાર
तो दी भाई, तो दी खोपड़ी तोड़ दी बहन चोद का पोचा।
એવું કે છે.
M4A13 है भाई, ले लो भाई।
મળી ગયું, શાંતિ ભાઈ.
Capturing the defense airdrop.
Thank you ભણીએ ભાઈ, લવ you. બે હાલ સમીરા
क्या हुआ? खोपड़ी तोड़ भाई, खोपड़ी तोड़ उसका, उसका खोपड़ी तोड़ दे भाई।
ઓલો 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 પણ આ ડ્રોપ ચાર્જ છો કે નહીં? ઓલો હેઠો મૂકી દીધો કું?
થઈ ગયો, થઈ ગયો.
એ લ્યો
કવરમાં શું પડી ગયો,
ઓરે આવું છું.
સમીર ઉતરી માર.
હા,
જલ્દી
છે બંદો ક્યાં?
ભાગ અંદર
બંદો ક્યાં છે? એ એડબ્લ્યુએમ છે એનો.
આને આને કેકથી પડી બોલ લે. આ હામ હામો એસી એસી ફૂલો ફૂલ ફૂલો ફૂલ ફોડ છે.
આગળથી ને સામેથી ને જ માર્યો
એ ઓલો બીજો મારે છે જમણી સાઈડ થી,
ડાબી બાજુ એક સિંગલ બંદો છે.
જમણી સાઈડ થી બંધો. આજો ડાબી બાજુ ભાગે.
સાહેબ મને કોઈ દેખાતું નહીં જો આમાં.
ભાઈ, થોડી દેર ચૂપ હો જા ભાઈ.
જમણી સાઈડ છે, જમણી ઉપરથી મારે.
લાલ એવું જો ઉપર ઉપર સિંગલ બંદો છે સમીર. એટલે પાછળ ધ્યાન દે ને,
બધી બાજુ બંધા. અરે બધી બાજુ બંધા, પેલા અંદર વીએ
ચિંતા કરો પાછળ કોઈ નથી. જમણી ડાબી બાજુ બાઈન ઠાકડી, ડાબી બાજુ છે ને જમણી બાજુ છે, સમજાણું?
વચ્ચે હલવાઈ જાહુ.
એને રીતે રમવા દે.
ડાબી બાજુ સિંગલ બંદો જ છે. હાલ ગાડી લઈને રશ કે દીવાન લાલ એવું
હલવાઈ જાવ ને તો આપણે એનો વાંક દઈ દેવાનો.
હા ભાઈ, હલવા સુતારો.
હા એમ
હાલ ને બેહી ગયો છું. પછી એમ કે
ગાડી હળગી જાય, રેવા દે, ઉતરી જાય. બોલા ઉપર વાળા લેવો હશે કઈ રીતે?
બે બંદા કહું છું, જમણી બાજુ છે, બે બંદા વાંઈ બાજુ છે.
માથે ચડી તો માથે ચડીને ઉપર છે તો ઘરની
ક્યાં જાસ?
હાલ ગુલું નાખો, ચડે ચડે ફટાફટ.
હા
અંતને કવર કરજે.
જોજે ડાઈવો જો ઉપર ચડી ગયો, પુલની માથે છે.
એ
એ તારી
આઈ જો જો અહીંયા ગયો જો 150 અહીંયા.
એની માસીની પડી મારે હું જમણી બાજુ ત્યાં કોઈ રિવાય કરે એમ છે?
હા જમણી પાસે
એક પાછળથી મારશે સમીર ભાઈ, જોજો.
જાય જાય જાય, હું કહું તમને જાય તો
એક પાછળથી મારે છે, જોજો.
એ પાછળથી જો આવ્યો, જો એ સિંગલ છે, ફરી ગયો છે. સમીર આ તો ગાડી બે, ગાડી બે, ગાડી બે ડોડા આવજે, થોડી દે.
પલંગી લઈ ગયો છે ભાઈ. ક્યાં છે?
આ ડબલ ડોરમાં ઉતરે,
અંદર ગયો તો ઉપર ઉપર હું પેલા માથે ચડું.
ઉપર ચડી ગયો,
આ બાજુ છે, ઉપર નથી, હેઠો છે,
ક્યાં છે?
ઉપર ને હેઠે છે,
હેઠો છે. આ ઘરની પાછળ છે.
ઓલ પણ સાઈડ છે.
એ આ વાળી સાઈડ નથી,
આ છોટા ઘરમાં હે, છોટે ઘર में, છોટે ઘર કે અંદર
છોટા ઘરમાં હે.
અરે યાર ક્યાં દેખાડે ડોડો,
બેઠા હે. આ રો હામો મારી જો
મને દેખાય તો હું મારું કે બીજો બંદો આવ્યો, ઓલો લાભ ઉઠાવે છે, આપણા ઘરે આવી જાય.
ક્યાં તો યાર એમ તો વાત ક્યાં છે?
આપણું ઓલું ઘર પડ્યું ને ત્યાં છે બંદો. જો મારે
ચૂપ હો જા ભાઈ, થોડી દેર
રિવાય નહીં હોય કા ભાઈ, આ થોડા વાર લાગે કા. લાલ આવે સમીર, ગોળી મારી કોઈ
મારે છે. હા ઉપરથી મારે છે.
બતાતો નહીં બોલી બોલો.
એની માને આ જો દેખાય હેઠો આવે ડેમેજ છે.
મને એ વાળી સાઈડ
પાછળ આર્સનલ ચાર્જ,
બીજો આવ્યો,
ફોડું છે, ફોડું છું. વાંયથી મારે છે, આ વાળી સાઈડથી મારે છે.
પાછળ આર્સનલ ચાર્જ કરે જોજો.
એક કામ કરો, ડબલ ડોર ની અંદર વીએ સમીર, ડબલ ડોર ની અંદર વીએ ભાઈ.
ઓલો ઉપર વાળા મેં વેસ્ટ ફાડ નાખ્યું.
આપણે એની ગ્લુ ફાડ નાખશું ઉપર વીએ તું
લાલ એવું લાલ એવું. ઓ મને મારે ફટાફટ. બરાબર ટાઈમ માં કામ કરો, મૂકી ગયો ને
ગ્લુ ફોડો લેની.
બોલો બસી ગયો, બોલ એક જ ગોળી.
ઝાડો હે
હા અહીંયા ઝાડવા અહીંયા આવ્યો,
તવી એ બોલ ગોળી અડતી હતી.
ક્યાં વહી ગયો નીચે
લોન્ચર આવ્યું તો
એ બીજે ક્યાં ફાઇટ કરે છે?
બંધ આવી જાય હેઠે.
હેઠ આવી ગયા, હેઠે
હા
ટાઈમ મૂકી ગયો, ટાઈમ મૂકી ગયો હોય તો
ઉપર ટાઈમ બોમ્બની જરૂર નથી. જો ગ્રેનેડ આવે ને તો બારીએ બોમ્બ નાખી દેજે, બ્લુ વાલા છે ઓલી બારી હતી એ કોઈની પાસે હારી.
નાખી દીધી છે પહેલેથી.
જો ગ્રેનેડ આવે બરોબર છે તો
હા આવે. હે
એ હોપટ આવ્યો
કાંઈ વાંધો નહીં, નહીં અડે. રશ કરવા દે નહીં માણસ સાથે હમણાં સાંભળે ફાડ નાખું. હજી આવે
ક્યાંથી નાખશે?
માઇક લે લે, તૈયાર રહી જાવ સડસી આવ્યો
યાર એમ હોય કોઈ
ના લાઈનમાં કીધું
અહીંયા અહીંયા
નહોતો મૂકવાનો ઘડી.
હેઠે હેઠે
હાલ આવશે, તૈયાર રહીજો, તૈયાર રહીજો તમે.
ફોડ નાખો, ફોડ નાખો.
તું ને તૈયાર રહેજો, મારી ફાટી રહે.
અરે જો ગ્લુવર પાડી પેલા
નેડ કરે
આવ્યો, મારી જાઓ. બીજો આવ્યો,
Skill on cooldown.
ફોડ.
જો
બરાબર છે.
હજી આવશે, તૈયાર રહીજો.
Double takedown. I need equipment.
તમે મશીન સદ્ધે આવી જાઓ.
આઈ હલે માથે.
ઈને લડતો તો
એ લાલ એવું, લાલ એવું
Skill on cooldown.
ઉપર ચડો, ઉપર ચડો બંધો. ઓલી પાટી પાછો છે, સિંગલ બંધો જો દેખાય,
કઈ. હા બરાબર બરાબર. નેટ નાખ.
ઉપર રહી ગયો.
એ બંદો જમણી છે.
ગયો. ઓલો ઓલો બંદો
અરે વાહ
ઓલો ભાગે.
નહીં, નથી ભાગતો, નથી ભાગતો.
હાલા ડોડા રસ કરે,
ભાયા ભાયા થોડી કિલ સારું તા ભાયા.
ગયો. ટીમ આપ્યો, ટીમ આપ્યો, ટીમ આપ્યો.
ડોડા રસ ને. આ ચાઇલર કોને નાખ્યો છે?
એ ઓલા સામે વાળો બંદા ટ્રીટમેન્ટ ના
ટ્રીટમેન્ટ મારવાનું કોઈ કઈ એવી ને? આ ટ્રીટમેન્ટ મારે તું ઝાડ જેવી.
મારી જ કરી હા ભાઈ, એટલી તો મારી જેટલી આ લાગે એટલી હો તો પાછળ બંધો જો જો માં ચાલે એ
લે લે ઓલો ક્યાં
ફૂલમ ગયો. જો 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 જો.
આ
નોક છે ને?
એ ઘરની ઉપર, ઘરની ઉપર.
ઘરની માથે
ઓલી માર, ઓલી માર. ટ્રીટમેન્ટ ભાઈ, જલ્દી માર, જલ્દી માર, મરી જાય.
કાકા જાવ ને
બરોબર.
ગ્લોલ નાખ ત્યાં ડોડા કવર કરું ઉપરથી મારું.
Thank you.
થોડોક ડેમેજ છે એના ગીના ઓલ પર જોઉં છું
કે બાયલા ઉપરથી મારતા ફાટલી કા સાલા.
એટલે ગ્લોલ નાખી છે.
ઉપર ઓલી સાઈડથી મારું. ફૂલ ડેમેજ છે. વેસ્ટ ફાડ નાખું, વેસ્ટ ફાડ નાખું મેં.
માર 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 ને ભાઈ.
એટલે ગ્લોલ ફાડ નાખી. માર માર સમીર દેખાય ઉતરો.
નહીં નહીં નહીં, હજુ ઉપર હશે. ક્યાંથી ચડ્યો હશે બાયલીનો?
એની પાસે ખાલી P90 એ બીજું કાંઈ નથી.
આ નોક પડે અહીંયા.
હે ઝોન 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 ઝોન.
ઝોન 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 ઝોન, ભાગો ભાગો ભાગો. અરે ગેન ફાડ ને ગયો પણ આના ઝાડ જેટલા બંધ આવે પણ તોય તે આપણે એક જગ્યા કવર રહ્યા ને એટલે બસ્યા ભાઈ બન. એ ઝોન ફાટી રવાની.
એ માર પાસે હવે ઇનલેટ નથી, પૂરા થઈ ગયા.
સનડ આ સનડો છે પોઈન્ટ ને સનડો.
લે જલ્દી મંગાય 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 મંગાય. મેડી માર
ડોડા તું ભાગજે.
તો ભાગું છું ભાઈ, મારી પાસે હા નીકળી જાય, નીકળી જાય.
એટલે આઈને
પાસે ઝીરો આ પૂરા થઈ ગયા.
બે સમય
મોટી મેડિકિટ આ છે, ચાર છે, ચાર છે.
મોટી મેડિકિટ દબી દેજે ફરીથી.
આ ડબ્બે દીધી. ઇનલેટ પૂરા થઈ ગયા. જલ્દી ભાઈ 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 ભાઈ.
એટલે દબ્બાને મેડિકિટ
શોપ બોપ નથી ને હવે? આ છે છે પણ હવે ન્યા કે જવા હે નહીં.
મેડિકિટ દબ્બે રાખજે સમી, તું મરી જાહે.
હા હા, કાંઈ વાંધો નહીં.
ઝોન કઈ બાજુ છે?
જમણી સાઈડ લઈ લે.
ત્યાં જવું છે કે પેલા વાટ જોઈ છે?
ફાઇટ કરે ના ફાઇટ કરે ઉપર જમણી બાજુ
ઝોનમાં જવું પડશે ને.
એટલે આ તો હારવું હવે હે
ફાઇટ કરે કાકા ના.
એટલે જવી છે. તો બંધા છે સમીર, કેમ કરવું છે, ક્યાં જવું છે કે સમજાતું નહીં મને.
ઉપર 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 ઉપર. ડાબી બાજુ ઘરની હેઠી લઈ લે. ઝોનમાં આવી જશો આપણે પહેલા.
પેલા અહીંયા ડ્રોપ લૂટ છે.
શું છે
ઓગળો એક્સ લેવું. હાલ ઉપર ઉપર ફાઇટ કરો છો ને.
ડોડા?
ડોડા આવ્યો તું સમીર, પરમાનન્ટ કવરમાં ફાઇટ લેવાની હો.
આવું છું આવું બંધ આવી જાય. હાલો
એ ઉડાડશે ઉડાડશે ઉડાડશે. ડાબી સાઈડ ગયો.
ડોડા કવર દે.
ઓલી છોકરી એક જ ગોળી બરોબર.
એક ગયો.
ગયો સમીર એક.
અહીંયા ઉપર ડેમેજ છે.
સમીર રિવે કરે.
હા, ન્યા આવ્યો. બરાબર.
ગયો ટીમ વાઇપ આઉટ.
આ હે યો.
હજી છે અવાજ એવો પકડો લાલનું હવે ઓ થોડાક બે ગયો. સનડો ક્યાં ગયો? ન્યા કેમ મૂકીને એવું? હું સનડો લેવા જાઉં પાછો.
રોકડી તોડ દે ભાયા, કેસે ખેલ રહે ભાયા, દેખના ના ભાયા.
ऐसा सीखना पड़ता है भाया, તેમાં તેમાં નહીં આવડતા હે.
બાયા
બંદા બાધે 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 આ બાજુ આવજો.
તમે આગળ નો ગલાતા બહુ.
હું સનડાને કવર મારે.
એ ક્યાં છે?
નીચે નીચે ઘરની અંદર.
જાઓ.
ના ના ઘરની સાઈડમાં ઉભો ન્યા નો જતો સમીર. આ તો ગાડી ઊભી રાખતો જતો. જો ઘરની અંદર લાલ છે ને હવે તમકડી થાય છે તો આવશે આવશે બહાર આવશે.
હા, એટલે બહાર આવશે, બહાર આવશે. હા હા,
ત્યાં કઈ બેઠો છે. બોમ નાખ બોમ નાખ બોમ નાખ.
ઉભા રહે.
સનડો ન્યા નો જ મેકવાનો હવે લઈ લે.
ડેમેજ જોઈ. એની કેવું નહીં.
જો આવ્યો આવ્યો
જો વાઇપ આઉટ.
બરોબર છે.
લે વ્હાઈટ ક્રિમિનલ માર જેવો જ તે.
આગળ બંધો ઉતારો પથરા પાસે
ક્યાં
આવજો. ફાઈટ થઈ ફાઈટ થઈ. જમણી બાજુ બંધો થોડી ના આવે.
વાઇપ આઉટ હજી એક.
હશે છે અંદર છે
3 ને 3 6 4 બંદા એક સ્ક્વોડ.
ઘડી કવર મારે, કવર મારે સમીર, તું એકલો નો જતો, ઉતરી જા. આ મોલ પર હે ઓલા પીલા સનડા પાછા પૈસા ન્યા અહીંયા નોત રહેવાનું. થોડા વિખાઈ મારો, વીંધીને મારવાના છે. જો આવ્યો,
એ ગયો
જો બરોબર છે સમીર, મસ્ત કિલ ચોરી.
ક્લિયર.
જાને
હશે કયો?
ગયો
અરે ભાઈ સોના કે કિલ સોર ન કરી નાખી સોજી નો બોલ. ઘરની અંદર છે, ઘરની અંદર છે ભાઈ બને.
તારે એવું
અડી નોક છે.
બરાબર.
અડી પછી ની.
એક એક જોઈ લે 14 કિલ.
પ્રથમ ગાયે પરે ગુજરાતી
ઓલા ખોટું ડેમેજ છે હી ખોટી ના
ભાઈ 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 ભાઈ, ના ના, રિવાઈવ ની ભીખ નહોતો માંગતો એ વારા ઘણે બોલતો તો કોપી તોડ દે ભાઈ, કોપી તોડ દે ભાઈ.
પાછો કે રિવાય કરો કેમ બુયા કરી રેડિયા પીચકી સફા સટ કરી નાખ્યું છે ગાજ. કોણ કે 3 વર્સેસ કોડમાં બુયા ન થાય, ખાલી મોન્ટીભાઈ કન્વેક્શન આપે ને એ પ્રમાણે હાલો તો ખરા યાર. ભાઈ કે ઈ રસ્તા ઉપર તમે હાલીને તો જુઓ, જો જીવનમાં અસફળ થઈ જાવ ને
તારે પાકું ને
Free Fire India is
તો મોન્ટીભાઈ ના મૂછ રાખ્યું નકમી પડે, હોરી નાખવું
યો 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 રમાય જ નહીં, રમાય જ નહીં.
ભાઈ, મારો ભાઈ
પાછલી ગેમમાં ચકાચક બુયા કરી ગાજ પરગેટરી એરિયો જાયો તો ફરીવાર આવ્યો છે. હવે ફરીવાર ચકાચક બુયા કરીને ઇતિહાસને પન્ને અમર કરી દેશું. એ ચોટલી સાની માની રેજો, હામું ના જોતી.
સમીર ક્યાં તને કે
સોટલી મારે છે તારે છે.
ઠીકો મને ને સોદા મણના હમણાં તું
હા એ માફો રહેશે બોટિયા, તું બોટિયો છો.
એ જોયું ગોળ બોટી નકરા કિલ છોડતા આવડ્યું રિવર્સ જેમ
હા એ જોયું. હા એ હા એ
તાસુ જો થઈ ગયું લાલ લાલ ટમેટા જેવું.
અહીંયા ખીલ થઈ ગયા નકરા.
ગરમી ઓછી કાઢ,
એટલે ભૂંડા કામ કરે ને એમાં કિલ થઈ જાય.
ગરમી ઓછી કાઢ.
દાદાના સમયમાં એ કંઈક કોઈક ખરાબ કામ કરે ને એ રીતે ખરાબ ગણતા એ બધા, એટલે લાઈક ખરાબ કામ એટલે ભૂંડા કામ એવું બોલે એ બધા.
ઊંડા ગામ ઓછી ઓછી ગરમી કાઢ, ઓછી ગરમી કાઢ.
ના એમાં એને એ બાબતે સમીર પહેલે લગભગ નોલેજ નથી. સમીર ના ના ભાઈ નથી ભાઈ, તને ભણાતું ન હોય તો જ કેતો યાર.
કે છે તોળો માણા, તોળો તોળો માણા બિચારો.
એચ કો એચ પડી સમીર માય જા.
એસ કે ને ઉડ પે કરે તું જો નહીં કરે
હાલો મને મારી ગન મળી ગઈ, મને મૂકી દેજો ભાઈ. એક સીપ આપી જો ડબલ વેક્ટર. સમીર તારી ફેવરેટ ગનની માને મસરૂ તોડી.
એ ડોડા
હું વાપરતો નહીં,
તો શીખ શીખ
મને આવડતું નહીં, મેં શીખવું નહીં.
નાનો લાંચર
શીખ શીખ
મને MP40 આવડે એટલે ઘણું ભાઈ.
પાછલા એરિયામાં કોઈ બંદો ઉતરો છે?
શીખ નહીં.
લે સ્કેનર નાખી દઉં, ચેક કરીએ જરા. આ બીજું સ્કેનર કોનું છે?
Area secure. No enemy detected.
આ ડોડાન એ
મારું નથી મેં નાખ્યું
એ ડોડા તને તે દીથી ના નહીં પડી રહ્યો નાકા મહિના છો બંદો
ક્યાં છે?
કાંઈ
કહું છું બંદો છે, આપણું ખોટું ન હોય. સ્કેનર છો ને સમીર, આ ધળી છો પેલા લૂંટી લ્યો.
ન્યા રેટ છે, ન્યા રેટ છે. આમાં પીન એન્ડી છે.
હાલો ત્યાં જવાનું છે, નાગડી ભરી દેવાની છે. તે એમ ન કહેતો મારી પાસે શોર્ટની ગન નહીં, આ નથી થયું તે નથી થયું ને જાણ જીવી તે ગોતી લેવાની ભાઈ.
તે મને ભાઈ ગન આપી દે ભાઈ.
હોવાની ગન હાલ બે હાલ.
ના રે ના, ક્યાં અહીંયા કેમ મને તો હા પણ તાર કે ઉડી ઉડી ના હોય એટલી વાર થોડી લાગે.
જો એ રિવે કરે છે, રિવે કરતો તો કે ખાલી ખાલી ગયો તો અંદર બીજા
ખાલી ખાલી
લીણવા જેવો છે
બંદા કવર કરશે હોય ને જોજે. જો તે ક્યાં છે?
ડોડા મશીન રે જા.
મારે હું મેં કીધું તમને બાંધવાનું
આ રિવાબલ પોઈન્ટમાં છે એક બંદો, ન્યા જોવાનું કહું તો તૈયાર છે ડોડા મશીનેથી રિવે કરવા.
બાંધવાનું હું કહું તમને.
તો બાથરૂમ તો પાછળથી મારે મને આ એરિયામાં છે બંદા
ક્યાં ભાગી જોઈ?
ન્યા થશે, ન્યા થશે. જો જો ભાગે
ના નથી આમ
આ જોરિયો જોરિયો એની માનસ સદનારો.
તા ડાબી સાઈડ, જમણી સાઈડ બંધો.
એ બીજા બંદા કવર કરે.
બે છે,
બે ઓલ્યા.
એક ગયો.
આ જુઓ જો
લોન્ચરથી મારું છું.
એ સમીર ગુલ્લો નુકરા કૂદી ગુલ્લો નાખ.
ઊંધી ઊંધી ગ્લુ હાથમાં હતી તે.
પૂરું
આ સોદામણનો બોટિયો છે.
જાને
બે એને મેપમાં દેખાડ્યું ને પાછળથી બંદા મારે છે તો સોદેલનો ઊભો જ છે.
કોણ ઊભો છે?
ડાફેણા મારે રીવે કે ડોડા.
તું ઊભો લે. મેં કીધું હોય તો તું ઊભો તો.
હું તું મારી પાછળ હતો, હું તારી પાછળ નહોતો. નાગા મહિના તને એટલી જ ભાન પડે.
ગ્લુ વાલા નાખતો હતા જાને, ગ્લુ વાલા નાખતો તો તે પાડી દી, પાડી દી તે.
પાછળ મારી ગ્લોર ખૂટી ગઈ હતી બે બે પાડીને એમાં. હું હમણાં દેખાડી તને, જો ખૂટી ગઈ છે તો ઢીકો મળે નાખોરી પાડ નાખી.
હા એમ, હા એમ, હા એમ.
ટોકન તો દેતા જાઓ તો
કાંઈ વાંધો નહીં, મને રીવે કરીને ઈ માઈ ગયો.
મને
બોલે બે બંદા રીવે કહી દીધા, બોલ નીસ મારી ના.
કેટલને
આને રીવે નહીં કરવો, કાંઈ કામનો નહીં નકમો.
આ મારો ભાઈબંધ કરશે. જા જમ્બો, જા જુબો.
જમ્બો
અર 900 ટકા જતો હોય દિલમાં બે હાથ.
હા બરોબર છે, રીવાય તો થા ભિખારા.
કંઈક જલસો વાળું કરે ને.
પેલા એ બંદા આવે હો અહીંયા લૂંટ કરીને આ બાજુ હોય મારી પાસે.
હાલ આવે
જો આવી જાય, આવી જાય, એ બંદા આવી ગયા, એ બંદા આવી ગયા છે બાજુ મર્યા ની દિશામાં બંદા છે.
હા થાય
તું કવર મારે, ફાયર નો કરતો, ફાયર નો કરતો, ઘરે વાર કરશું. આ ગન જ નથી
આ એરિયામાં ઘણી લૂંટ પેલા જેવી જ નહોતી. હવે
એ હું ન્યા આવું છું. આખરે આખરે
આવતો નહીં
મારી ગન વી ગઈ યાર, શું કરવું યાર. આ નાગા મહિને હારે ગયો ને ત્યારથી ને દી નબળો
મરવું હોય તો મરી જાય, હું રિવાય કરી દે મફતમાં.
આ એમ
છે.
ઓલો આવ્યો જો હામો મારી
કીધું છું ભાઈ ગન વગર હું આવી.
ક્યાં છે?
ઓલું જો ઓલું પીડ્યું ના આવ્યો હાળી ગયો હતો.
રે રે એને રેસ્ટ કરવા દે, હું તૈયાર ઊભો છું.
તાર પૈકી ગન બનાવી.
ટકા બે થઈ જાવ.
બે છે, આવા દે, આવા દે, તૈયાર રહી તું ખાલી બાદ વાત.
લાલ એવું, લાલ એવું ક્યાંથી કવર કર?
હાલે સમીર કવર કરજે.
ગન તો લેવા દે હજી.
એક જ ગુણ ઓલો ગ્લુ નાખી. આખી સ્ક્વોડ છે, એક પાછળથી કવર આપે એને.
એ જમણી કેવો હોય મસ્ત કઈ.
જો
એ બરોબર.
ઓય જલ્દી જલ્દી જલ્દી.
જો જો ડોડા બીજો હવે બીજો ડેમેજ છે.
એ યાર ઓલો આટી ગયો ભડવો.
રાઈટ રાઈટ.
આ કોક રિવાય રિવાય થાય એમ ઢળી ગયો હોય.
એટલે તું શાંતિ રાખ ને યાર.
Thanks.
બંધો આવે જમણી સાઈડ.
યુએનપી પડી સમીર, ગોળીઓ નહીં હોય.
એક ઈ તો ઈ ઉભો રહે ને. નથી મેડી કે બેડી કે કાંઈ નથી,
જે આગળ બંધો સિંગલ ઊભો, સિંગલ બંધો આગળ ચાલતો ચાલતો રેસ કરી હાલતો.
કાંઈ નથી યાર. હાલ
બે છે હું
હાલ, એક એક શોટમાં આવ્યો, એ ગયો.
ગયો.
હા તું આવ્યો
એ પાસેથી કવર કરે, થોડો ડેમેજ છે, ગોળી નહીં
એ હું ઓલો લોન્ચર મળી ગયો નહોતો યાર. કાંઈ એસબી એસબી કાંઈ ખુલ્લામ ક્યારે વે કરે? હજી હજી થાતો નથી.
તો હું કરું? કાંઈ નથી, કાંઈ લૂંટે નહીં મારી પાસે. ગ્લુ નાખજે, ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નથી મારી પાસે.
મેડિકેટ છે કદી
મેડિકિટ એ એક જ છે.
તો બોનફાયર કે કાંઈક પાડ.
ઓલો ગ્લુ ફળે ભાગા માંથી બોન ફાયર હોય પડે ને યાર,
બોનફાયર કે પાડ તો હું રાખે છો
ક્યાંથી મારે તને?
આગળ જઈને મારે ને કાકા કાંઈ હોય વગર હોવું પડશે.
તો હુઈ જા, હુઈ જા ઘડી, હું આપું તને વસ્તુ લે.
કઈ કઈ ભા.
હાલે એક છે,
હા ઘણી એક એક તો ઘણી ઘણી એમાં ઉપર હું રિવે કરતા હું મારા 500 હશે ટોકન.
એની મજે ટાવરમાં ચડી ગયો. હજાર રૂપિયા કહી દે.
હાલો ફૂટ્યો એ
ગ્લુ નથી સાસ તો કરું છું.
મોગા એક ગોળીનો એક ટાવરમાં ગીરી ગયો.
કવર મારે, કવર મારે.
એ ટાવરથી બહુ ભૂંડું cover કરે છે, એ ટાવરથી બહુ ભૂંડું કવર કરે છે.
Need money for items.
ઓલા ઓલા ઘરમાં એક એક ગન પડી છે તો હું આવું પાસે.
ડેમેજ ચાલો એ ગાઈન ફાડ નાખી છે એની.
ઘડી ઘડી હું મેળી મારું માં ફ્રીની મળી.
સિચ્યુએશન બહુ ટફ છે ભાઈ બન. બે જ બંદા વજ્યા છે ખાલી.
હું પાછળથી કંઈક ગન બન લઈને મારું એને ઊભા રહી.
અને એસી 18 મારે જો લાલે ઓલા પાસે. બાય લો મારે બોલ મને.
ગ્લોલ છે સમી તેરે પે એક ગ્લોલ નાખ ને ગ્લીચ બનાવું લેનું, ગમે ત્યાં નાખ ગ્લોલ ગ્લીચ બનાવવાનું છે મારે.
એક છે અહીંયા નાખું. હા જા. કઈ બાજુ મારે? બે બાજુ મારે તો આ બાજુ મારું. ટાણું માર. ગયો જો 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 હેડાડી ગયો.
ટાવર વાળો જો, ટાવર વાળો જો, ટાવર વાળો જો.
હું ગયો પણ હારવાર. ઓલો આમ આમથી હટી ગયો.
ક્યાં આમ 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 જ કરે નકરો બેન બસ જાને પીકી ના આમ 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 બીજી વાત જ નહીં.
પણ એવી સાઈડથી ઓલો હટી ગયો, ખતમ કરી ગયો. પણ ખતમ કરી ગયો. આ જો ટાવરની અંદર બંધો સાગરના.
ઓલો રિવાય કરવા જાય.
ઓલો ટાવર મારી ડોડા માર્યો તેને ટાવર વાળા
એક ગોળીનો રહી ગયો. હું સમજ્યા રિવાય કરી દઉં.
આ થઈ ગયો.
આ ઉપર ટાવરે માર્યો કે નહીં?
ટાવર વાળો રિવાય કરવા ગયો.
તો અહીં કવર તો કરે, હું માથે ચડું તો
આવું છું આવું છું. વેક્ટર છે મારી પાસે, રહેજો.
બોમ્બ છે બોમ્બ, હું ટાવર માથે ચડું છું.
નથી કાંઈ.
મેં આવી જાઓ. G18 G18
રેજો બે છે રેજો.
બે છે.
તો સોદેલ ના તું ખાલી કવર કરીને હેઠળ ઠેકડો મારે એટલે તરત હેઠળ ઠેકડો મારશે, તૈયાર રહી તું.
આવા દો. આવ્યો.
ના ના આ ગ્લોલ પડ એની તમારી માના સધણીઓ મારું રહ્યો ઘડી બે બે.
હાલ ગયો. યુએમપી મળી ગયો, યુએમપી મળી ગયો.
અહીંયા તો ઠેકડો માર મારતા માથે ચડું થાય તો
ચાલ
આ જુગો આવ્યો તો જુગો.
દે છે દે ડેમેજ છે સતો સતો હવે ચડી જાઓ ચડી જાઓ.
થઈ ગયો. હા લે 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 ડેમેજ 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 damage ગયો ગયો ગયો. ભાઈ ખતમ નો કર. આને કમાર આર પર રિવે કરને. એટલે ઓલો ખતમ કરી ગયો ક્યાંકથી.
આથી માય પીસકી થી કાંઈ થાય આ ધુરુ છે આટ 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 થતું કાળજું ફાટ નાખ્યું ઓલાનું મેં.
મારું તો કેટલોક મારું પણ
ઊભો રે, રિવાય કરી દો, રિવાય થઈ જાય રે.
એકને ઠેકડા મારીને ખતમ કરી નાખો. એક કરી નાખો.
આ કોક સોથન કવર સોટી ગયો આમેથી,
તે અહીંયા સોન આવી ગયો. ગાડી બાડી છે,
કોક સોથન કવર બોટી ગયો આમેથી. કોનો હતો ઈ એવો ભૂંડો માણસ? બસ આને પીસ કરા દાંત કાઢતી નો
ગાડી છે તો માને વીણું કેમ
નથી. ગે હવે ગે મીને ગે માણી બે મહિલા બોલ.
કેને આજે તો અહીંયા ઉતરવા ખબર પડે.
એક સ્કોડ ને મારવા હાટુ તેને કેટલા લાંબા છે આપણે. ગાડી પડી જમીન લૂંટી લે લૂંટવું હોય તો.
હવે હું જાને ઘરે રહેતા હો.
એક સ્કોડ ને મારવા હાટુ તેને કેટલી માઠા ઠોકી તે બોલ ને. ઈ બે જણા તે એક તો ભેન કેવું મારતો દેશવીડી હતી ને બોલ નાગી ના પાય. જમીન જા ગાડી પડી જા લૂંટી લે માઈ જા.
હાલો સ્પીડ જા.
ઈ તને ખબર ઓ હે અત્યારે માઇન્ડ છે સાંઠ બરાબર લૂંટ થઈ બોલ.
Head there.
તું સાની મિની નો રહેજો નીચ મારેલ ના.
અરસા લઈ લે જા.
ઓલી ટુક ટુક ગન મળે તો કહેજો ભાઈ બન. વન શોટ ગન M519 એ ગન હોય ને એટલે બુજા હોય ભાઈ બન. તો એ ભાઈ પૂછજો છે ગન કેવી વાપરું એવું.
આવડે હો
ના એ ટોકન કેટલા છે ટુડા?
200.
મરી જાઓ કમોતે હડી હડીને મરો.
પાણીમાં જવું હે રોપ લઈને.
ના ના રોપ લેવાની ભાઈ. ત્યાં કોક ઓલે જો આપણે ભાઈ કામ કરી જાય ને કોક ઓલે આર્સેનલ ખોલી નાખે ને તો લૂંટી લેવાની આપણે જ તે.
હા એ
એ બધાનું છે.
આ ઝુંબો ઝુંબો આય ભાઈ બન આય.
આવજો ફટાફટ. ટોકન ભેગા કરીને આર્સેનલ લઈ લે. આવો.
કાંઈક તો વીણવું કે નહીં?
કેટલા છે સમીર?
હો
ડોડા 400 મારી પાસે છે.
બસો આ
રેડી? આ થઈ ગયા. હાલો આ થઈ ગયા અહીંયા.
400 300 700 લે તો મને
સમીર હાલે હાલે ટોકન લે. તું લે ને ભાઈ, લે લે.
થઈ ગયા.
આ હોટો કને બેટા.
હાલે 400 લઈ જા રિવાય કર દે.
હું વાત છે
તારા માથામાં ઢીકો ખાવ છો કે હાથે કરીને એવું કરે હે તું? હે હાથે કરીને કરતો નીકળ ભાઈથી પરાણે નહીં ઓલું કરું ભાઈ.
હાથે કરીને કોઈ નહીં કરતું દેવા.
સર વગર નહીં કરવાનું ભાઈ, સમજાય? તેથી તો તને કહું છું, આ અમે બેન એક ઓલામાં કરવી છે, તમને તો શોધીને કઈ ભાઈના છો કઈ સમજાતું નથી. પછી રી મોઢું બનાવે છે સાંઠિયું.
નહીં પેન છે ભાઈ મારું માય ભરાવ.
હું તને ખબર પડે તો પીસકી વહી જાની એવી. બે બે ચેચે બે બે ચેચે બે બે ચેચે એ બે બે ચેચે બે બે ચેચે આગળ આવો.
જાવ સાઈડ હોય તો મારે આવું જ નહીં.
કા
રિવાય
ભાણિયા ભાઈને કર,
લોણા હમણાં રિવાય કર્યો તો થઈ જાય લોણા
ભાણિયા ભાઈને કર.
નવાઈ કરી નવાઈ કરી કરી
ના થઈ જાય નાગા થઈ જાય
જો પાછો કઈ થયો, કઈ ભૂલ કઠી.
આયો
નાગા ના તું થઈ જાય રિવાય કર તમ જેટલું કરવું એટલું કર, તમ રિવાય થઈ જાય. હું જોઉં છું તું કેમ રિવાય,
તમે એનું સોટલી વાળું મોઢું છે.
તું જોવા હું જોઉં તો મને રિવાય થાય.
ઓલા ઓલા હરી ગયેલા, આજી સોરી ખરી ગયેલા સીટા જેવું ડાસું કરી બેઠા છે નો સાડીએ મુસ્લિમ. પછી આપણને રીવાય કરશે એ આપણે ગયો.
હું ક્યાં ના ભાઈ ના આમ તમે ક્યાં મેરા નહોતા ક્યાં
હા ભાઈ ભાઈ
તું રીવાય નહીં, તું દુડા પીસી કે ને તોય ઘણું છે. રીવાય તો અમને કરી નાખશો ભાઈ થાને તું.
ના તમે ક્યાં થોડા વેલા પણ તમે ક્યાં મેરા હતા? તમે તો અમર છો ભાઈ.
સાંભળજો હવે. આમ બોલો ઝુમ્મા મી ગયો.
એ બિચારો બંદો હારો હતો એને બંદો બહુ હારો હતો.
ઉપર હાલ, ઉપર હાલ, ઉપર હાલ. અરે અહીંયા ડબલ ડોર આવીને તું બંધો બહુ હારો વળી.
રિવાય કરવો પડશે ભાવ નથી જવું ભાઈ બંધ સોરી. લાલ એવું
એ હા મત બંધો સમીર કવર કર. જો નોક છે
ભાગ સાલા
નહીં, સોદીનો ભાગ હે તો ગેંડ મારવા સાળા કર્યા પાદો વેત નહોતો તો બીજો તેડ મારો છે.
આયો એકે પડી ના ના હું જુ ફોડવેલ ફૂટી
લેવી છે એ બગાડી ગઈ. તૈયારી છે
ડેમેજ છે ગ્લો પડી ફોડ નાખ ઉભો રે ધોંગ ગોળીઓ છે તમ તાર.
મારી પાસે ઢઢળક છે. રહી ગયો રેન્જની બહાર હોઈ ગયો.
હાલ આ બેસ આ ગોળ ગોળીઓ પાડ્યું
હું ગોળ્યું આપણી પાસે એ જો આગળથી પડી સોનમાની થવા દેવાનું એને.
ભૂરા ઘરમાં ને
આ ભૂરા ઘરમાં છે. જો એક હેઠે રહ્યો, એક હેઠે થાવે, એક હેઠે થયો સમીર.
આવ્યો
આય
જાવું હેઠે આવ્યો
ના ના હેઠે તૈયાર હું ઊભો. જોજે રોલો કર્યો બીજો હમણાં કવર દેવા હેઠે બી હતો સમીર, હેઠે બી આય મારી પાસે આય બી એને રેવા દે ને ન્યાન.
હેઠે ગયો લાલ આવ્યું. જો આ બેઠો આ બેઠો આ બેઠો એક ગયો બીજો હા બીજો છે ત્રીજો આવ્યો ડેમેજ છે ડેમેજ ડેમેજ ગયો હજે આવ્યો
બીજો છે ને નાખે કો જો ખતમ લેને ને કોઈ આવે છે આ એક નો પડે અજય કયો જો ટીમ આપ્યો
હા આવે છે.
લાલ આવે સમીર, લાલ આવે. પિસ્કી ક્યાં છે ખબર દે અહીંયા?
ઈ તો ભાઈ આપણે રિવાય કરશે, રિવાય કરશે ભાઈ આપણે.
એ કવર દે ભાણિયા ભાઈ, કવર દે ટોપા. ભાણા રીવે કરી રહેશ આવશે પાછી માં તો સમીર સોના અહીંયા નીચે આપ્યો છે.
એ ઓલું ડ્રોન આવ્યું મારા માથે.
નવલા ઢાલની માથે શું બંધારી રેન્જ બહાર આવી ગયો.
ફોડું હાલ ફોડું.
મારી પાસે લાલ આવે કે છે
મારે થોડુંક વીણવું છે.
બધા અહીંયા છે, આપણે ઢાલની માથે જવું પડશે. તો હવે આમાં સોથાનું કવર તો ઓલરેડી છે મારી પાસે.
સનડો બનાવવા પાડું.
હાલ હાલ સનડો છે, રેવા દે, જરૂર નથી.
હા
આપણે ઓલા પણ ઝોનમાં જઈને તો કવર કવર મારે છે, સનડો પાડવો પડશે.
ઓલા મારે ઉપર આય પાડું. ઝોન આવે છે. હાલ પાડું એ આય પવી આય પવી.
કાંઈ વાંધો નહીં, ગેન પણ નાખ્યું.
હાલ જલ્દી બેસ.
તું નીકળ નીકળ.
હું લગભગ નહીં બચું. એ લાવો ઓલો બે ગયો તો આંટી ગયો. લે જલ્દી ટ્રીટમેન્ટ ભાઈ મેં તો હું કવરમાં.
ટ્રીટમેન્ટ ભાઈ છે જ નહીં સમી. એ ડોડા અહીંયા લોન્ચર માર્યું બે જણા,
એ યાર કેવો આંટી ગયો,
બે નોક છે ડોડા.
આંટી ગયો. મારમાં મીશા નહોતી એટલે સરડો આંકતો હતો ને.
એલિમેટર છે એક, એક જ વધ્યો
કાલ છેલ્લા એકલો તે
એ અહીંયા ઉપર છે.
તારી પાસે છે પાકું ને?
હા હા હા,
તો હવે ભાગું છું અહીંથી. સમીર આવું નાગે કીધી કીધી.
સરડો અહીં હાંકતો હતો ને ત્યાં આંટી ગયો.
સરસ, હું અમેથી ગ્લુ લઈ લો, મારી પાસે ગ્લુ ઓછી છે.
મીશા નહોતી એટલે.
મસ્ત મજાની ચક્કાચક બીજી બુયા થવાની છે કલેયા.
હેડરે
તારા ભાણિયા ભાઈની દયા આ તકા થઈ ગયા છે.
નહીં નહીં.
ગ્લોલ મળી ગઈ છે, ઇનહેલર મળી ગયા. ડોડા ફાઇટ નો લેતો તું. ક્યાં છે એ બંદો?
જો અહીંયા જો
અહીંયા આમ.
ખોખે બેઠો છે.
વાહે આગળ જાળી વાળા ઘરની વાહે, આ વાળા ઘરની વાહે ઉપર જો જો દેખાણો.
કાંઈ વાંધો નહીં, પાછળથી કવર કરું લે. દેખાડ તો મને કે ત્યાં છે ને હેઠે છે. કાંઈ વાંધો નહીં, બધે દેખાડો. થઈ ગઈ છે એમ કે કાળિયામાં એ કાળિયા કેરો કટકો મારો એ પછવાડેથી સટકી ગયો. 4-5 સ્ટાર ની અંદર મોન્ટી વાય ચક્કા ચક મજાની પૂજા કરી છે. તો જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બન્યા ચેનલની અંદર કનૈયા.